જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, રાધે રાધે. આજે આપણે એક નવી રેસીપી સાથે ફરી મળીએ છીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં બધાને એક વિનંતી છે કે વિડીયોને તમે લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ બીજા પાસે કરાવજો. આજે આપણે ફરી પાછા એક નવી રેસીપી સાથે મળીએ છીએ અને ચટાકેદાર અને લોહીમાં ગુણવત્તા વધારે તેવી, બાળકો અને મોટા તેમજ વૃદ્ધો પણ ખાઈ શકે તેવી સરસ મજાની વાનગી છે એ આપણે આજે બનાવવાની છે. બીટના પરોઠા બનાવવા માટે મેં અહીં બીટ, આદુનો કટકો, ફુદીનો, મરચું લીધેલા છે. મિક્સર જારમાં તેને આપણે પીસી લેવાનું છે. મેં પૂરેપૂરું એક બીટ લીધું છે અને મરચું છે તે તમારા તીખાસ પ્રમાણે કરી શકો છો. મેં અહીં બે નાના મરચાં લીધેલા છે, આદુનો ટુકડો એક લીધેલો છે અને ફુદીનાની અડધી પણી લીધેલી છે. ફુદીનો નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એકવાર ટ્રાય કરી જોજો. અહીં ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, આપણે તેને પીસી લીધું છે. હવે આપણે એને એક બાઉલમાં કે ગમે તેમાં કાઢી લઈએ. ત્યારબાદ આપણે પરાઠાનો લોટ છે તૈયાર કરવાનો છે. તો મેં અહીં આ 2 વાટકા જેટલો લોટ લીધો છે. ધાણા જીરું, જીરું, હિંગ, મીઠું, મરીનો ભૂકો, ગ્રેવી તેમજ તેલ છે એ લીધેલું છે. તો હવે સૌથી પહેલાં આપણે તેમાં લોટમાં 2 ચમચી મીઠું, મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું છે તે કરી શકો છો. મેં અહીં 2.5 ચમચી મીઠું નાખેલું છે. ત્યારબાદ આપણે નાખીશું તેમાં 1 ચમચી ધાણા જીરું નાખીશું, તેનાથી ટેસ્ટ સારો આવે છે. ત્યારબાદ 1 નાની ચમચી જેટલી હિંગ નાખીશું, જેથી કરી અને વસમાં ન લાગે. અડધી ચમચી જેટલું જીરું નાખી લીધેલું છે. ત્યારબાદ અહીં 1 ચમચી મરી પાવડર છે એ મેં એડ કરેલો છે. ત્યારબાદ આપણે નાખીશું 1 પાવડર જેટલું તેલ. મોણ માટે આપણે તેલ નાખી લીધું છે અને હવે આપણે તેમાં ઉમેરીશું ગ્રેવી. તે બીટ આપણે જે કાઢેલું હતું, પીસેલું બીટ છે એ નાખી દીધું છે. આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે. એકદમ સરસ લીસો અને નરમ લોટ મેં અહીં બાંધેલો છે અને લુવો પણ મેં તૈયાર કરી લીધેલો છે. તમે તમારા માપ પ્રમાણે લુવા તૈયાર કરી શકો છો. આટલા લોટમાંથી મેં અહીં 15 લુવા તૈયાર કરેલા છે. તમે વધારે ઓછા માપના કરી શકો છો. હવે આપણે બીટનું પરોઠું છે તે વણવાની શરૂઆત કરી દીધી છે. આપણે જે સાઇઝની રોટલી બનાવતા હોય એ સાઇઝથી રોટલી બનાવી અને આપણે તેનું પરાઠું છે તે બનાવવાનું છે. તો હું અહીં રોટલી વણીને તૈયાર કરી રહી છું. હવે તેમાં આપણે એને પલટી અને થોડી મોટી રોટલી કરવાની, જેથી પરાઠું મોટું, આછું અને ફૂલીને દડા જેવું થઈ જાય. હવે રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ લો. હવે ત્યારબાદ તેમાં એડ કરીશું આપણે તેલ. તેલ લગાવીશું આપણે. તેલ નાખી અને મેં બીટના પરોઠામાં ફરતે તેલ લગાવી લીધેલું છે. તેલ બધી બાજુ લાગી જાય તેવી રીતના વ્યવસ્થિત રીતે લગાવવું. હવે તેમાં હું લોટ એડ કરીશ, કેમ કે લોટ એડ કરવાથી પરોઠું એકદમ ચીપકતું નથી અને છૂટછૂટું રહે તો ફૂલી અને દડા જેવું પોચું નરમ થઈ શકે છે, તે ખાસ જોવું. અહીં મેં લોટ છાંટી અને બેન્ડ વાળી દીધેલું છે. હવે અડધી સાઈડમાં આપણે ફરી પાછું તેલ લગાવીશું. અડધી સાઈડમાં મેં તેલ લગાવી દીધું છે. હવે તેમાં આપણે લોટ છાંટીશું પાછો. હવે મેં અહીં લોટ છાંટી દીધો છે. ત્યારબાદ એ પરોઠું છે એ પાછું બેન્ડ વાળીશું. થઈ ગયું ને પરોઠાનું પકોડું. હવે આપણે તેને પરોઠું છે એ વણી લઈશું. હવે અહીં મેં 6 રોટલી બનાવેલી છે. બીટની રોટલી પણ તમે બનાવી શકો અને બાકીના પરોઠા બનાવેલા છે. આપણો તવો છે એ ગરમ તૈયાર થઈ ગયો છે, મેં પહેલાં જ મૂકી દીધેલો. તેમાં પરોઠું નાખીએ. પરોઠામાં ચૂમકી પડે, લાલ કલરની દાજ પડે એટલે આપણે તેને પલટાવી દેવાનું છે, એટલે કે વાળી દેવાનું છે. તો અહીં મેં પરોઠું છે એ વાળી લીધું છે. તમે જોઈ શકો છો તેમાં દાજ છે તે સરસ મજાની આછી આછી પડી ગઈ છે. હવે આપણે તેમાં તેલ લગાવીશું. જો ફૂલવા માંડ્યું છે ને, હવે બધી બાજુ આપણે એને તેલ લગાવી દઈશું. તેલ લગાવ્યા બાદ તરત જ આપણે પરોઠું છે એ ઉલટાવીશું. હું અહીં તેલ લગાવી અને તૈયાર કરી લીધું છે. હવે તેને ઉલટાવી અને બીજી બાજુ પણ આપણે તેલ લગાવી દઈએ. બીજી બાજુ પણ બરોબર એવી જ રીતના તેલ લગાવવું કે બધી સાઈડ તેલ છે એ સરખું આવી જાય, તો પરોઠું છે એ જોવામાં ખૂબ જ સરસ લાગે, તો તેનો ટેસ્ટ કેટલો સરસ હશે. આપણે ટેસ્ટ પ્રમાણે હોય તો ખાવાની પણ મજા પડે. જુઓ તમે, અહીં દાજ પડી ગઈ છે અને પરોઠું ઓટોમેટિક ફૂલવા લાગ્યું છે. હવે એ ફૂલાવવાનું છે આપણે. એકદમ ફૂલીને દડા જેવા થાય તો બીજા દિવસે પણ તમે ખાઈ શકો છો. જોઈ શકો છો તમે, સરસ મજાનું ફૂલી ગયું છે ને પરાઠું. હવે તેને ઉલટાવી દઈએ. અહીં પરોઠું છે એ એકદમ ખાવા જેવું તૈયાર થઈ ગયું છે, તો તમે ખાઈ શકો છો. આજનો વિડીયો અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઇક, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ, રાધે રાધે.